નમસ્તે તુલા રાશિના મિત્રો, આપ સૌને અમારા તરફથી ખૂબ જ ઉષ્માભર્યું સ્વાગત છે. એક ચતુર્ગ્રહ સંયોજન રચાશે જે તે તમારા જીવનને સંપૂર્ણપણે બદલી નાખશે. મિત્રો, આપણી આ બે બાબતો પર ધ્યાન આપો. જો તમે કરોડો રૂપિયાના છો તો તમારા મનમાં આ ગાંઠ બાંધો, જો તમે માલિક નહીં બનો તો મને કહો કે અમે પૂરા પચાસ કરીશું. હું એક લાખનો દંડ ભરીશ. હા મિત્રો, પણ અમારી એકમાત્ર શરત એ છે કે તમે મિત્રો આ વિડિયો છેલ્લે સુધી જોજો. આ ફક્ત તમારા ભલા માટે છે અને અમે તમારા લાભ માટે દરરોજ વિડિયોઝ બનાવીએ છીએ. માહિતી માટે હું તમને બધું કહી દઉં, તમે હંમેશા બે વસ્તુઓથી દુનિયા પર રાજ કરશો. હા મિત્રો, તેને તમારી સાથે લઈ જાઓ. બે વસ્તુઓ સમગ્ર વિશ્વની સકારાત્મક ઊર્જા છે. કોઈ નાની વાત તેમને તમારી તરફ નહીં લાવે. સમજો મિત્રો, તે સામાન્ય લાગશે પણ આ તમારા જીવનની દિશા અને સ્થિતિ બંને છે. મિત્રો, બદલાઈ જશે પણ તે તે એવા લોકોના જીવનમાં પરિવર્તન લાવશે જેઓ તમે અંત સુધી ધીરજપૂર્વક વિડિયો જોઈ શકો છો. હા મિત્રો, ઘણા લોકો એવા હોય છે જે મર્યાદા ઓળંગે છે. જેમને વિશ્વાસ નથી આવતો તેઓ આ વિડિયો જોશે. હું તને છોડીને આખી જિંદગી દૂર જઈશ. અમને અફસોસ થશે પણ મિત્રો, અમે બંને હાથ તમારી સાથે છીએ. અમે તમને આજના વિડિયોમાં જોડાવા વિનંતી કરીએ છીએ. આ તમારા જીવનનો કોઈ સામાન્ય વિડિયો નથી. મિત્રો, આ સૌથી મહત્વપૂર્ણ વિડિયો છે. બસ અંત સુધી ધ્યાનથી જુઓ. કાલથી સાચો પ્રેમ, સંપત્તિ, ગાડી તમને બધું જ મળશે તમારા જીવનકાળમાં આગામી ચોવીસ કલાકમાં. મિત્રો, આ કાર્યક્રમ કાલથી થવાનો છે. એક નવું જીવન શરૂ થશે. ફક્ત વિડિયો જુઓ, વિડિયોને અંત સુધી ધ્યાનથી જુઓ. માતા રાણીના બધા સાચા ભક્તો, પહેલા શું તમે પ્રેમ ભક્ત છો? તો પહેલા વિડિયો જુઓ. કૃપા કરીને નીચે આપેલ સ્વીટ લાઇક આપો. કોમેન્ટ બોક્સમાં પ્રમાણિકપણે લખો. તમારા હૃદયમાં ત્રણ વાર જય માતાદી લખો. કૃપા કરીને માતા રાણીના સીધા આશીર્વાદ આપો અને તમને તમારો બધો પ્રેમ મળશે. પરિવાર તમને બધા મિત્રોનું સ્વાગત કરશે. હું તમને કહી દઉં કે તમે પોતે ઘણી વાર જોયું હશે કે હજારોની ભીડમાં એક એવો વ્યક્તિ હોય છે જે ખૂબ જ આળસુ વાત કરી રહ્યો છે. ઘરેલું નાની નાની બાબતો વિશે વાત કરવી, સામાન્ય રીતે કંઈ પણ કરવું, પણ ઘણા લોકો તેને જોઈ રહ્યા છે. ઘણા લોકો તે શું કહે છે તે સાંભળી રહ્યા છે.
તમે સંપૂર્ણ ધ્યાનથી સાંભળી રહ્યા છો, કારણ કે મિત્રો, વ્યક્તિની અંદર કંઈક અલગ અને આકર્ષક હોય છે. એક અલગ વ્યક્તિત્વ, એક અલગ ઉર્જા શું એ છે જે તમારા અંદર નથી. મિત્રો, તમે તમારા ઘરમાં પણ જોયું હશે કે ઘણા ભાઈ બહેન જેમાં એક વ્યક્તિ છે જે વ્યક્તિના શબ્દો બધા સાંભળે છે. દરેક વ્યક્તિ નાની નાની વાત સ્વીકારે છે. જો તમારે વાત કરવાની કે સલાહ લેવાની જરૂર હોય તો તેને પૂછો, તે જાય છે. ભલે તમે તેમને વધુ સારી સલાહ આપી શકો, પણ હજુ પણ મિત્રો તેની પાસેથી સલાહ લે છે. જ્યારે તમે સલાહ આપો છો ત્યારે લોકો કહે છે, તમે જે કહ્યું તે ઠીક છે, પણ હું નથી. હું તેને એક વાર ચોક્કસ પૂછીશ, તે ખૂબ જ બુદ્ધિશાળી વ્યક્તિ છે. તેને કોઈ જ્ઞાન નથી અને તેને તમારા કરતાં વધુ જ્ઞાન પણ નથી, પણ તેનું વ્યક્તિત્વ અલગ છે, તે ખૂબ જ આકર્ષક છે, તેનામાં એક અલગ જ ઉર્જા છે. લોકો તેમનામાં વિશ્વાસ કરે છે. તેનું કારણ મિત્રો, શું તમે પણ તમારા પર્સમાં આવી વસ્તુ રાખો છો જેથી આખી દુનિયા તમારા પગ પર હોય? હું નમન કરીશ અને બધા તમને નમન કરશે. મિત્રો, માહિતી આપવા બદલ હું તમને અભિનંદન આપીશ. આ બે વસ્તુઓ ખૂબ જ ખાસ છે અને મહત્વની વાત એ છે કે બધા તમારા માટે પાગલ છે. બધા તમારી વાત સાંભળવા લાગશે. મિત્રો, હું ઈચ્છું છું કે તમારી પાસે કરોડોની સંપત્તિ અને સંપત્તિ હો. ખાતરીપૂર્વકનો ઉકેલ હશે. મિત્રો, જો તમે આ નાનો ઉપાય અજમાવી જુઓ તો જો તમે તેને સ્વીકારશો તો તમારું નસીબ સંપૂર્ણપણે બદલાઈ જશે. મિત્રો, માહિતી માટે હું તમને કહીશ, આ બે વસ્તુઓ તમારા ખિસ્સામાં રાખો અને તમારી બધી વસ્તુઓ દાન કરો. દુનિયા તમને અનુસરશે. મારા મિત્રો, લોકો કહે છે કે દુનિયા તમારા પગે નમે છે. મિત્રો, આ માણસે એક સામાન્ય માણસને લીધો, તેમાં કંઈ ખોટું નથી, પણ બધાને હું એના માટે પાગલ છું. હવે તારી સાથે પણ એવું જ થવાનું છે. હવે આખી દુનિયા તમારી આસપાસ હશે. ફક્ત આ બે નાની વસ્તુઓ તમારામાં ફરશે. મિત્રો, આ બે નાની વસ્તુઓ તમારા પર્સમાં રાખો. વસ્તુ શું છે તે જાણીને પહેલા આ વિડીયોને લાઇક કરો અને નીચેના કોમેન્ટ બોક્સમાં પાંચ વખત જય કૃપા કરીને માતા લક્ષ્મી, જય માતા લક્ષ્મી લખો. મિત્રો, અત્યાર સુધી આ ચેનલને સબસ્ક્રાઇબ કરો. જો તમે આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને જો જીવનમાં ઘણું બધું હોય તો મિત્રો સાથે જોડાઓ. જો તમે તમારા જીવનને છોડી દો તો વધુ મુશ્કેલી થશે. જો તમે ખૂબ જ નારાજ છો, જો તમને સફળતા ન મળી રહી હોય તો તમે આ વિડિયો જોઈ શકો છો. મિત્રો, કૃપા કરીને શરૂઆતથી અંત સુધી જુઓ.
આજના આ વિડિયોમાં મહત્વપૂર્ણ માહિતી હું તમને એક મહત્વપૂર્ણ વાત કહેવા જઈ રહ્યો છું. કોઈ તમને કોઈ માહિતી નહીં કહે. બે મિત્રો, માહિતી માટે આજે આ વિડિયોમાં હું તમને જણાવીશ શરૂઆતથી અંત સુધી કોણ જોશે તેનું નસીબ સંપૂર્ણપણે બદલાઈ જશે. જીવનમાં કોઈ પણ પ્રકારની વસ્તુ તેમને જીવનમાં કોઈ મુશ્કેલી દેખાશે નહીં. તેનું જીવન સંપત્તિ અને સમૃદ્ધિથી ભરેલું રહેશે. પાસા ફેરવાશે. હા મિત્રો, તે ખૂબ મોટું છે અને એક ભયંકર ચમત્કાર થશે. તો મિત્રો, આખો વિડિયો જુઓ. આજનો વિડિયો ખૂબ જ આવો વિડિયો ખાસ અને મહત્વપૂર્ણ છે. ક્યારેક આવું થાય છે મિત્રો, હું તમને ખાતરી આપું છું, જો તમે આ વિડિયો સંપૂર્ણ જુઓ છો તો હું તમને આપીશ, જો તમે તેને સ્વીકારશો તો તમારું નસીબ બદલાઈ જશે. હું તમને કહીશ કે તમે કરોડપતિ બનશો. મારા આગાહી મિત્રો, હું તમને ખાતરી આપું છું, તેને મજાક સમજવાની ભૂલ ન કરો. ગ્રહોના ગોચર પર આધારિત આગાહી સો ટકા સચોટ. મિત્રો, આજ સુધી કોઈએ આવી આગાહી કરી નથી. આજે અમે તમને એવી આગાહી વિશે જણાવીશું જે હજુ સુધી થઈ નથી. મિત્રો, હું તમને આ ભવિષ્યવાણી કહેવા જઈ રહ્યો છું. તમારા જીવનની સૌથી મોટી ભવિષ્યવાણી, એટલા માટે મિત્રો આખો વિડિયો એકલા જ પૂરો કરો. મિત્રો, માહિતી માટે હું તમને મળીશ. હવે આખી દુનિયા તમારો મહિમા જોશે. હવે તમારી સાથે આવો ચમત્કાર થવાનો છે. તમને કોઈ સારા સમાચાર મળવાના છે. હવે તમારા હાથમાં મોટી સફળતા છે. ખાતરી છે કે તમને પણ આવું જ લાગશે. મિત્રો, આજ સુધી કોઈએ આગાહી કરી ન હોત કે આજે આ વિડીયોમાં કરવામાં આવેલી આગાહીઓ. ઓ મિત્રો, હું ગંગા માતાના સોગંદ લઉં છું કે જો આ જો આગાહી ખોટી હોય તો દસ હજાર રૂપિયાનું ઇનામ મળશે. મિત્રો, માહિતી માટે હું તમને કહીશ, આ દેવી તમારા પર પ્રસન્ન રહે. આ દેવી તમને હવે કરોડપતિ બનાવશે. પણ મિત્રો, તમારે આ ભૂલ ન કરવી જોઈએ. મિત્રો, તમારી માહિતી માટે હું તમને જણાવી દઉં કે તમારા જીવનમાં મોટો ઉથલપાથલ થવાનો છે. કારણ કે મિત્રો, જાણતા કે અજાણતા તમારા હાથ હા મેં એક મોટું પાપ કર્યું છે. મિત્રો, જાણતા અજાણતા તેઓ તમારા કરતા ઘણા મોટા છે. મિત્રો, તમારી જાણકારી માટે ભૂલ થઈ ગઈ છે. તમને કહેવા માટે તમારા જીવનમાં ગમે તે દુઃખ ચાલી રહ્યું હોય, તમને ગમે તે સમસ્યા હોય, આ બધી મુશ્કેલીઓ પીડા પેદા કરી રહી છે. આ જ કારણ છે કે આ એક ભૂલ છે જે તમને અજાણતા થઈ.
હશે. પાપ થયું છે એટલે જ મિત્રો તમારે ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડે છે. મોટી સમસ્યાઓનો સામનો કરવો તમારે સહન કરવું પડશે. પણ મિત્રો, હવે તમારે વધારે ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે આ બધી સમસ્યાઓ જરૂરી નથી. આ વિડીયોમાં હું તમને ઉકેલ આપીશ. હા મિત્રો, જેમ હું જોઈ શકું છું, ઘણી વખત આ નામવાળી વ્યક્તિએ તમારા પર હુમલો કર્યો છે, જીવલેણ હુમલો થયો છે, પણ તમને કંઈ થયું નથી, બગડી ગયું, કારણ કે આ દેવી હંમેશા તમારી સાથે છે, આ દેવી હંમેશા તમારી આસપાસ છે. એટલા માટે તમારા દુશ્મન મિત્રોએ તમારા પર હુમલો કર્યો છે. ખૂબ પ્રયત્ન કરવા છતાં હું કંઈ બગાડી શક્યો નહીં. તમારા દુશ્મને તમને ઘણીવાર મારવાનો પ્રયાસ કર્યો છે, કરવાની યોજના બનાવી છે, પણ દર વખતે દેવી તમને બચાવે છે. આ દેવીની કૃપાથી તમને એક નાનો ખંજવાળ આવશે. આ દેવી તમારી પાસે ઘણીવાર આવી નથી, એટલા માટે મેં તને મૃત્યુના પંજામાંથી બહાર કાઢ્યો. મિત્રો, તમે સુરક્ષિત છો. મિત્રો, માહિતી, કારણ કે હું તમને કહી દઉં કે તમારા ઘરમાં ફક્ત અને આ દેવીની કૃપાથી થોડીક હજુ ખુશી બાકી છે. એટલે જ મિત્રો, આ દેવી તેને ક્યારે ગુસ્સે ન કરો, નહીંતર તમારા ઘરમાં ગમે તે થાય થોડી ખુશી બાકી છે અને તે પણ ખુશી જ છે. વિડિયો પણ ફાડી નાખશે. મિત્રો, હું આગળ જઈશ પણ પહેલા હું તમને કહીશ, હું હાથ જોડીને લોકોને વિનંતી કરું છું કે જો તમને હજુ સુધી આ વિડિયો પસંદ આવ્યો નથી, જો હા, તો કૃપા કરીને આ વિડિયોને લાઇક કરો. અને જે કોઈ મહાદેવજીનો સાચો ભક્ત છે, વિડિયો જોઈને મારો હાથ તેમના પર છે. હું તમને બધાને ખચકાટ વિના જોડાવા વિનંતી કરું છું. લોકો નીચે આપેલા કોમેન્ટ બોક્સમાં સત્ય જણાવી શકે છે. ભક્તિભાવથી પાંચ વખત હર મહાદેવ જયનો જાપ કરો. બાબા ભોલેનાથ, માતા પાર્વતીની જય, માતા ગંગાની જય. મિત્રો, કૃપા કરીને લખો અને મહાદેવજી તમને આશીર્વાદ આપે. ધ્યાન તમારા અને તમારી બેગ પર રહેશે. તમારા ઘરને હજારો રૂપિયાથી ભરી દેશે. આવી કૃપા લાખો લોકોને ખુશી આપશે. તમને મહાદેવજીના આશીર્વાદ મળે છે. મિત્રો, તમારી માહિતી માટે આવું થવાનું છે. હું તમને કહી દઉં કે ઘણા વર્ષો પછી આ તમારા ઘરે આવશે. દેવી મિત્રોની માહિતી દાખલ કરવા જઈ રહી છે. આ માટે હું તમને કહી દઉં કે આ દેવી તમારા ઘરમાં છે. ખુશી પાછી આવશે. હા મિત્રો, તમે તમે બિલકુલ સાચું સાંભળી રહ્યા છો. તમારી ખુશી, જે ખુશી તમારી પાસેથી છીનવાઈ ગઈ હતી, હવે તમને તે પાછી મળશે.
મિત્રો, હવે તમે પહેલાની જેમ ખુશ થશો. હું તમને મિત્રોને મળવા જઈ રહ્યો છું. જાણે હું જોઈ શકું છું, હું છેલ્લા પાંચ વર્ષથી તમારી સાથે છું. મને ખૂબ ચિંતા છે, પણ મિત્રો, હવે તમારે ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે મિત્રો, હવે તમે કળિયુગ વિશે સૌથી મહત્વપૂર્ણ વાત જાણશો. મિત્રો, કોઈ સારા સમાચાર મળવાના છે. આ સાથે તમને પાંચ મોટા અને ભયંકર સારા સમાચાર મળશે. આ ખુશખબર સાંભળ્યા પછી હું તમને મિત્રોને મળવા જઈ રહ્યો છું. આ સારા સમાચાર સાંભળીને તમે ચોંકી જશો. હવે તમને તમારા વર્ષોના તપસ્યાનું ફળ મળવાનું છે. તમને આનું પરિણામ મળશે. હા મિત્રો, તમારા જીવનમાં એક મોટો ચમત્કાર થવાનો છે. મિત્રો, તમારી માહિતી માટે હું તમને રહસ્ય જણાવું છું. હવે તમારા કપાળ પર આ રીતે તિલક લગાવવામાં આવશે. મિત્રો, સારા સમાચાર તમારા દરવાજા પર ખટખટાવશે. દરેક ઘરમાં તમારી ચર્ચા થશે. તમે જ્યાં પણ જશો તમારું નામ ગુંજશે. મિત્રો, હવે બધા તમારા વિશે ચર્ચા કરશે. તમે મને માન આપશો. હા મિત્રો, તમે ચોક્કસ આપશો. જેઓ યોગ્ય રીતે સાંભળી રહ્યા છે તેઓ તમારી સાથે વાત કરવા માંગે છે. એ લોકોને હવે તને ગમતો નહોતો. હવે તમારા પગ નીચે આવો ચમત્કાર થશે. હવે ચારે બાજ પરિવારને ઈચ્છો છો કંઈ પણ અનિચ્છનીય ન બને તે માટે લડવું માટે લડાઈમાં ઉતરો, નહીંતર તમારા તમારો આખો પરિવાર એકસાથે રસ્તા પર આવશે. મિત્રો, હું તમને જણાવી દઉં કે આગામી ચોવીસ કલાકમાં અંદરનો આ વ્યક્તિ તમારા પર હુમલો કરી શકે છે. આ વ્યક્તિ તમારા પર ઘણું કામ કરશે. તમે એક મોટું તીર છોડશો તો મિત્રો, તમે તમારે આ દુશ્મનોથી સુરક્ષિત રહેવું પડશે. તમારે સાવધાન રહેવું પડશે, નહીંતર મિત્રો મિત્રો તમારું જીવન નર્ક બની જશે. તમારો છુપાયેલો દેશદ્રોહી કોણ છે? આ ત્રણ કોણ છે જે લોકો તમારા જીવનની પાછળ છે અને કેવી રીતે તમારે આ લોકોથી દૂર રહેવું પડશે? તમને વિગતવાર સંપૂર્ણ માહિતી મળશે. હું તમને કહીશ, પણ સૌપ્રથમ તમે હું હાથ જોડીને લોકોને વિનંતી કરું છું કે જો અત્યાર સુધી તમે લોકોએ આ જ્યોતિષ કાર્યક્રમ વાંચ્યો છે, જો તમને પસંદ ન આવ્યું હોય તો આ જ્યોતિષ વાંચો, શો લાઇક કરો અને નીચે કોમેન્ટ કરો. કોમેન્ટ બોક્સમાં સાચી નિષ્ઠા સાથે લખો.
હર મહાદેવ, જય બાબા ભોલેનાથ લખવું જ જોઈએ. બાબા ભોલેનાથના ખાસ આશીર્વાદ તમારા અને તમારા પરિવાર પર રહે, હંમેશા આખા પરિવારથી ઉપર રહેશે. મિત્રો, તમારે આ ત્રણ દુશ્મનોથી સુરક્ષિત રહેવું જોઈએ. તમારે રહેવું પડશે, નહીંતર મિત્રો, આવતા ચોવીસમાં કલાકોમાં તમારું જીવન બરબાદ કરી શકે છે. તમારું જીવન નર્ક જેવું બની જશે. તમારું જીવન શેરીના કૂતરા જેવું બની જશે. મિત્રો, હું તમને જણાવી દઉં કે છેલ્લા દસ વર્ષથી આ ત્રણેય લોકો મળીને તમારા પર કાળો જાદુ કરી રહ્યા છે. આ ત્રણ લોકો સાથે મળીને તમારા પર હુમલો કરી રહ્યા છે. તે તેના મિત્રો સાથે મળીને ઘાતક હુમલો કરી રહ્યો છે. આ ત્રણ લોકો જાહેરમાં તમારી મજાક ઉડાવે છે. આ ત્રણ લોકો તમને બદનામ કરી રહ્યા છે. હું તમારું મીઠું ખાઈ રહ્યો છું અને પછી તમને મીઠું કરી રહ્યો છું, કારણ કે તે તમારા પૈસા લેવા માંગે છે. તેથી તમારા ઘર અને પરિવારને જમીનમાં દાટી દેવા જોઈએ. હું તમારા બધાને એક કરવાની યોજના બનાવી રહ્યો છું. તે પરિવારનો નાશ કરશે. જો સમય જતા આ લોકો સાથે કોઈ સંબંધ નથી. જો તમે તેને તોડી નાખશો તો તમે આખી જિંદગી લોહીના આંસુ રડશો. મિત્રો, સમય ઓછો છે અને ઘટના તો તમારી સાથે એક મોટી ઘટના બનવાની છે. મિત્રો, હું તમને એક વાત કહેવા માંગુ છું. આ ત્રણ વ્યક્તિઓ વિશે જેટલું વહેલું જાણશો તેટલું સારું. તમે જેટલું વધુ જશો તેટલું તમારા માટે સારું રહેશે. મિત્રો, હું તમને જણાવી દઉં કે જ્યારે બાગેશ્વર બાબા મેં તમારા નામવાળી એક કાપલી કાઢી અને તે જોયા પછી બાગેશ્વર બાબા પોતે રડ્યા અને બાગેશ્વર બાબાએ તરત જ બાલાજી મહારાજને આ વિનંતી કરી. મેં વિચાર્યું કે તમારા જેવા કોઈ સાથે આવું ન થવું જોઈએ. આ કોઈ પણ વ્યક્તિ સાથે બનશે. તમે બનાવેલા દુશ્મન જેવા દુશ્મન ન બનો. કોઈને પણ તાત્કાલિક કોઈ દુર્ઘટના ન થવા દો. બાગેશ્વર બાબાએ બાલાજી મહારાજને આ વાત કહી. જો તમે અરજી કરી હોય તો તમે આના પરથી સમજી શકો છો તમારા આ ત્રણ દુશ્મનો કેટલા મોટા છે. આ લોકો એક કે બે વર્ષ માટે નહીં પણ દેશદ્રોહી છે. તે છેલ્લા દસ વર્ષથી તારી પાછળ પડી રહ્યો છે. દિવસરાત તમને નષ્ટ કરવાની યોજના બનાવી રહ્યા છે. તે તમને બરબાદ કરવા માટે દિવસરાત પ્રયત્ન કરતો રહે છે. જો તમે તેના વિશે વિચારતા રહેશો તો મિત્રો, આ ત્રણ લોકો કોણ છે અને તેમને જાણવું તમારા માટે શા માટે મહત્વપૂર્ણ છે?
બધા પાછળ છે. અમે તમને વિગતવાર માહિતી જણાવીશું. તો મિત્રો, જ્યોતિષ કાર્યક્રમ પૂર્ણ કરો. જ્યોતિષ કાર્યક્રમ અંત સુધી જુઓ. મિત્રો, તમારા છુપાયેલા અને ટી અક્ષથી શરૂ થતું દુશ્મનનું નામ એવું બને છે કે આ ત્રણ લોકો તમારા સૌથી વધુ છે. આ ત્રણ લોકોમાંથી એક સૌથી મોટો દુશ્મન છે, એક એવો વ્યક્તિ. ના કહેશો કે આ આ ઘટના પછી આપણું શું થયું. મિત્રો, આ સમય છે, તેથી પોતાને કેવી રીતે બચાવવું જેથી તમે ભવિષ્યમાં બનતી ઘટનાઓ ટાળી શકો. આ સમયગાળામાં જો તમે તમારા દુશ્મન છો, જો તમે કોઈની સાથે સંબંધ તોડી નાખો તો કોઈ તમારું નહીં રહે. હું આના વાળને પણ સ્પર્શ કરી શકીશ નહીં. મિત્રો, હું તમને ખાતરી આપું છું, આજે હું હું તમારા માટે એક ખૂબ જ મોટા ગુપ્ત સમાચાર લાવ્યો છું. આ જ્યોતિષ કાર્યક્રમ દ્વારા તમને મળશે તે ગુપ્ત સમાચાર હું તમને કહેવા જઈ રહ્યો છું. મિત્રો, ચાલો હું તમને કહી દઉં, આ ગુપ્ત સમાચાર તમારા આખા જીવન વિશે છે. મિત્રો, હું તમને કહીશ કે તમારી સમસ્યાઓનો અંત આવશે. આજની આગાહી સો ટકા સાચી છે. મિત્રો, તમારા મનને શાંત કરો અને આ જ્યોતિષ વાંચો. સંપૂર્ણ કાર્યક્રમ મિત્રો જિંદગી જુઓ. મારા મિત્રો, એક મોટું તોફાન આવી રહ્યું છે. હવે તમને અચાનક મોટો આંચકો લાગી શકે છે અને તમારું જીવન સ્વર્ગ જેટલું સુંદર રહે. હા મિત્રો, તમારા જીવનમાં આવો બદલાવ શક્ય છે. હું તમારી સાથે ઘણા મિત્રો રહીશ. મિત્રો, હું તમને કહું છું કે એક મોટું જોખમ આવવાનું છે. તમારા જીવનમાં એક જ સમયે બે મોટી સમસ્યાઓ આપો. મિત્રો, એક ભય આવી રહ્યો છે, પણ તે ટળ્યો નથી. ત્યાં સુધીમાં બે મોટા જોખમો તમારા ઘરમાં પ્રવેશી ચૂક્યા છે. મિત્રો, હું તમને તમારા જીવનમાં કહું છું, સમસ્યાઓ સતત જોવા મળી રહી છે. તમારા જીવનમાં સતત મુશ્કેલીઓ જોવી તે ઉપલબ્ધ છે. તેથી મિત્રો, સાવચેત રહો. તે ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે આ લોકો તમે ખૂબ પીડાઈ રહ્યા છો. મિત્રો, ચાલો હું તમને આ જ્યોતિષ શાસ્ત્ર કહું. આ કાર્યક્રમમાં હું તમને જે ગુપ્ત વાત કહેવા જઈ રહ્યો છું તે તે તમારા જીવનને સંપૂર્ણપણે બદલી નાખશે. તમારા જીવનની બધી સમસ્યાઓ મૂળમાંથી દૂર થઈ જશે. આ સમય સમાપ્ત થશે. પણ મિત્રો, હું તમને ભગવાન શિવનો જળ અભિષેક કરવાનું સૂચન કરું છું. આનાથી તમારા ઘરમાંથી નકારાત્મક ઉર્જા દૂર થશે અને સકારાત્મક ઉર્જાનો સંચાર થશે, જેના કારણે તમારા ઘરમાં શાંતિ અને ખુશી રહેશે. મિત્રો, હું તમને કહું છું કે જે દિવસની હું રાહ જોઈ રહ્યો છું, તમે ઘણા વર્ષોથી આ કરી રહ્યા છો, તે દિવસે તમે ઘણા વર્ષોથી આવા સમયની રાહ જોઈ રહ્યા છો.
તે આવી ગયું છે. હા મિત્રો, તમે બિલકુલ સાચા છો. હું સાંભળી રહ્યો છું. હવે ચિટ્સ અને ટેલ્સ બંને તમારા હશે. આવું દુર્લભ સંયોજન રચાયું છે મિત્રો. કોઈએ સાચું કહ્યું છે કે નસીબ કોઈ તમારું ભાગ્ય બદલી શકતું નથી. મેં લખ્યું છે કે તે તમને મિત્રોને મળશે. ફક્ત ચોવીસ કલાકમાં તમારા જીવનમાં ઘણું બધું બની શકે છે. એક મોટો ફેરફાર થવાનો છે અને એક ખૂબ મોટો મિત્રો, તમને સારા સમાચાર મળશે. આગામી ચોવીસ કલાક આ ધ્યાનથી સાંભળો. ભૂલ ન કરો, સફળતા તમારી પાસે આવશે. તે નજીક આવશે. હા મિત્રો, તે ખૂબ જ ભયાનક છે. હવે તમારા જીવનમાં એક ચમત્કાર થવાનો છે. દુનિયાનો સૌથી શક્તિશાળી વ્યક્તિ બનો, કારણ કે મિત્રો, બ્રહ્મા પોતે છે તમારા ભાગ્યમાં આ બે વસ્તુઓ લખી છે. હવે તમારી પાસે આ બે વસ્તુઓ એકસાથે હશે. મિત્રો, બ્રહ્માએ તમારા ભાગ્યમાં શું લખ્યું છે સાંભળીને તમારા હોશ ઉડી જશે. મિત્રો, તમારું મન હવે ત્રણસો સાઠ ડિગ્રી ફેરવાશે. તમારું ઘર એટલા બધા પૈસાથી ભરાઈ જશે. મિત્રો, સારા સમાચાર તમારી રાહ જોઈ રહ્યા છે. મને ખબર છે કે તમે મારી વાત માનો છો. કદાચ એવું ન પણ થઈ રહ્યું હોય, પણ મિત્રો, આ વાત એ વાત સાચી છે કે તમારા શરીરમાં આટલી મોટી વસ્તુ છે, એક ચમત્કાર થવાનો છે અને બધું તમારું છે. મિત્રો, તમે તમારી પોતાની આંખોથી ચમત્કાર જોશો. તમને આઘાત લાગી શકે છે, તેથી હું તમને કહું છું સલાહ, આગામી ચોવીસ કલાક સુધી બિલકુલ એકલા ન રહો. તમારા પરિવાર સાથે રહો મિત્રો. પણ ન કરવી જોઈએ. આ જ્યોતિષ કાર્યક્રમમાં હું તમને આગળ જણાવીશ. મિત્રો, આપણે જ્યોતિષ કાર્યક્રમમાં હાજરી આપવા જઈ રહ્યા છીએ. આપણે આગળ વધીશું, પણ પહેલા હું તમને કહેવા માંગુ છું કે હું હાથ જોડીને વિનંતી કરું છું કે જો અત્યાર સુધી તમને લોકો આ જ્યોતિષ કાર્યક્રમ પસંદ નથી કરતા, જો તમે આ કર્યું હોય તો આ જ્યોતિષ કાર્યક્રમને લાઇક કરો. મિત્રો, હું તમને રોજ કહું છું, હું તમને વિનંતી કરું છું અને કહું છું કે તમે અમારા જ્યોતિષ કાર્યક્રમની જેમ પણ તમે લોકો જ્યોતિષ કાર્યક્રમ પૂર્ણ કરો, પણ હું જ્યોતિષ કાર્યક્રમ જોઉં છું. કયા મિત્રોને કારણે આપણે તેના લાયક નથી, મને ખૂબ ખરાબ લાગે છે, પણ મિત્રો, મને આશા છે કે તમે આજે મારી લાગણીઓ સમજી શકશો અને તમે આ જ્યોતિષ કાર્યક્રમનો ઉપયોગ કરી શકશો. મિત્રો, મને તમારા માટે રોજ આ ખૂબ ગમશે. ચોક્કસ અને મહત્વપૂર્ણ માહિતી એકત્રિત કરવા માટે મારે તેના માટે ખૂબ મહેનત કરવી પડશે.
તે પછી તમારા માટે ખૂબ જ ખાસ અને મહત્વપૂર્ણ માહિતી લાવે છે અને મને આ માટે તમારી પાસેથી કંઈ નથી જોઈતું, ફક્ત તમે જ ઈચ્છો છો. અમારા જ્યોતિષમાંથી તમારે આટલું જ જોઈએ છે. મિત્રો, કાર્યક્રમ ગમે તો લાઇક કરજો. કળિયુગના સૌથી મોટા અને ભયાનક સારા સમાચાર હું તમને વચન આપું છું કે તમને તે મળશે, કારણ કે મિત્રો, હું તમારી કુંડળીનું સો ટકા વિશ્લેષણ કરી શકું છું. મને પહેલેથી જ ખબર પડી ગઈ છે કે તમારા તમારી કુંડળીમાં ધન યોગ બની શકે છે. તો હવે તમારી પાસે હજારો પ્રકારના સારા સમાચાર, નહીંતર તમને સારા સમાચાર મળવાના છે. મિત્રો, હવે આવા સારા સમાચાર સાંભળીને તમને નવાઈ લાગશે. મિત્રો, આપણે હવે મળવાના છીએ, ફક્ત જુઓ, તમારું નસીબ ખૂબ જ મજબૂત બનશે અને તમારું છઠ્ઠા ઘરથી સાતમા ઘર સુધી ભાગ્યનું ગોચર. મારા મિત્રો, મારા શબ્દોને મજાક સમજવાની ભૂલ કરશે. તમારી કુંડળી સારી રીતે નક્કી છે, તેથી તે ન કરો. તમારા માટે તેનું વિશ્લેષણ કર્યા પછી એક આગાહી કરવામાં આવી છે કે મિત્રો, આ તમારા માટે સો ટકા સચોટ છે. આ જ્યોતિષ કાર્યક્રમ ખુલ્લા કાનથી સાંભળો, તમને આ બીજે ક્યાંય નહીં મળે, તેથી જ્યોતિષ આખો કાર્યક્રમ અંત સુધી ન જોશો, અન્યથા જ્યોતિષ કાર્યક્રમ ચૂકશો નહીં. તમારા જીવન પર સૂર્ય આથમે છે. મિત્રો, મારી આગાહી સાચી પડશે અને બ્રહ્માએ જે લખ્યું તે કોઈ ખોટું સાબિત કરી શકતું નથી. બ્રહ્માએ જે લખ્યું છે તે કોઈ વાંચી શકતું નથી અને મારી ભવિષ્યવાણી ભૂંસી શકાતી નથી. જો કોઈ હોય તો મને ખોટો સાબિત કરી શકતો નથી. જે બ્રહ્માના લખાણોને ખોટા સાબિત કરી શકે છે અને મારી આગાહી ખોટી છે તે સાબિત કરો, પછી હું આખી જિંદગી તેનો ગુલામ રહીશ. હું તમને ખાતરી આપું છું મિત્રો, જ્યોતિષ કાર્યક્રમ ખૂબ જ ખાસ અને અનોખો છે. તમારા માટે આ જ્યોતિષ કાર્યક્રમ બનાવી રહ્યા છીએ, તેથી આ માટે જ્યોતિષ કાર્યક્રમ કરવામાં આવ્યો છે. ચૂકશો નહીં, તમારું જીવન સંપૂર્ણપણે બદલાઈ જશે. હું તમને ગેરંટી આપું છું કે તે ચાલશે. મિત્રો, ભૂલથી પણ આ ભૂલ ન કરો. તો મિત્રો, આ જીવનમાં તમારી પાસે ખૂબ મોટી તમારે નરક ભોગવવું પડશે. હા મિત્રો, તમે બિલકુલ સાચું સાંભળ્યું. અહીં આ પૃથ્વી પર તમારે નરક ભોગવવું પડશે, કારણ કે મિત્રો, તમારા જીવનનો સૌથી ખતરનાક દુશ્મન એક ક્ષણ હતી. મિત્રો, હું તમને કહી દઉં કે તમારો સૌથી મોટો આ નામવાળી વ્યક્તિ સૌથી મોટો દુશ્મન છે. વાત એ છે કે આ દુશ્મન તમારી ખૂબ નજીક છે.
તમારી આસપાસ રહે છે, તમારી આસપાસ રહે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે આ નામનો દુશ્મન ખૂબ જ ખતરનાક છે. મિત્રો, હું તમને કહી દઉં કે આવું થાય છે. એક દુશ્મન છે જે તમારા આખા પરિવાર પર છે. તે છેલ્લા પાંચ વર્ષથી જાદુનો અભ્યાસ કરી રહ્યો છે. તમારા ઘરે પરિવારને એક સાથે બ.